આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો પર મતદાનનો પ્રારંભ. થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદમાં રાણીપ ખાતે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા ખાતે, કોંગ્રેસના પરેશ ધાનાણી અમરેલી ખાતે અને આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી બોપલ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી માટે ચૂંટણી પંચ અને પોલીસ તંત્ર દ્વારા સઘન વ્યવસ્થા કરાઈ છે. હીટવેવના પગલે મતદાન મથકો પર વિશેષ સુવિધાઓ ઊભી કરાઈ છે. આજે ગુજરાત સહિત 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો દાદરાનગર હવેલી અને દમણ અને દીવની 93 બેઠકો માટે મતદાનનો પ્રારંભ થયો છે. અને હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. સમાચાર વિગતવાર. રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો પર મતદાનનો પ્રારંભ થયો છે. સવારે 7 વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. આજે 4 કરોડ 96 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું કે ઈવીએમ અને વીવીપેટ મશીન બૂથ પર મોકલી આપવામાં આવ્યા છે. વધુ માહિતી આપતા તેમણે આ મુજબ જણાવ્યું.
મતદાન કરવા માટે એપિક કાર્ડ લેવાનું ફરજિયાત છે. ઇન કેસ એપિક કાર્ડ ના હોય તો બારા અધર ડોક્યુમેન્ટ્સ કોઈ પણ લઈ આવી શકાય. For example, Aadhaar card, driving licence, passport, આ ટાઈપના કોઈ બી ફોટો આઈડેન્ટિટી કાર્ડ લઈને વોટિંગ કરાવી શકાય. એસ્પેશિયલી પોલ ડે મેનેજમેન્ટ તરીકે પણ 24/7 અમે કંટ્રોલ રૂમ ચાલુ રાખવામાં આવશે. 1950 પર કોઈ પણ કમ્પ્લેન કરી શકે. એ સીવીવિજિલ એપ ડાઉનલોડ કરીને પણ લાઈવ કોઈ ફોટોગ્રાફ અથવા લાઈવ વિડીયો અપલોડ કરે તો વિથિન 100 મિનિટ્સ ડિસ્પોઝ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે.
રાજ્યના 50,787 મતદાન કેન્દ્રો પર મતદાન થઈ રહ્યું છે. રાજ્યના તમામ વિધાનસભા વિસ્તારોમાં ઓછામાં ઓછું એક આદર્શ મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તમામ વિધાનસભા વિસ્તારોમાં 7 સખી મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યા છે. આ તમામ કેન્દ્રોમાં તમામ કર્મચારી મહિલા હશે. એક પીડબ્લ્યુડી સંચાલિત મતદાન કેન્દ્રમાં દિવ્યાંગ કર્મચારી હશે, જ્યારે યુવા મતદાન કેન્દ્રમાં તમામ કર્મચારી યુવાન જ હશે. હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે હીટવેવની આગાહી કરી હોવાથી ચૂંટણી પંચે પણ મતદારોને અગવડ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરી છે. અતિશય ગરમીને ધ્યાનમાં રાખી મતદાન બૂથો પર મંડપ, મેડિકલ કીટ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા લોકોને સવારના સમયમાં મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે.
રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો પર મતદાનનો પ્રારંભ થયો છે, ત્યારે થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદમાં રાણીપ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ સાથે જ પ્રદેશ અધ્યક્ષ CR Patil Surat ખાતે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શીલજ ખાતે, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અમરેલી ખાતે, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પાલીતાણા ખાતે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી રાજકોટ ખાતે મતદાન પ્રક્રિયામાં ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી અમરેલી ખાતે તેમજ જેનીબેન ઠુમર વાવડી ખાતે, આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવી અમદાવાદના બોપલ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મતદાન પ્રક્રિયા પર ચાંપતી નજર રાખવા રાજ્યના 50%થી વધુ મતદાન મથકો ખાતેથી લાઇવ વેબકાસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્યના કુલ 50,788 મતદાન મથકો પૈકી 50,000થી વધુ મતદાન મથકો પર આ કામગીરી કરવામાં આવી રહી છે. મતદાન પ્રક્રિયા ન્યાયી અને નિષ્પક્ષ રીતે થાય તે માટે રાજ્યનું ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યકક્ષાએ મોનિટરિંગ રૂમ ઉપરાંત તમામ જિલ્લાઓમાં પણ જિલ્લા કક્ષાનો એક મોનિટરિંગ રૂમ કાર્યરત છે. મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી ગાંધીનગર દ્વારા ગાંધીનગરના સેક્ટર 19માં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે રાજ્યકક્ષાનો મોનિટરિંગ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. આ મોનિટરિંગ રૂમમાં આશરે 90 જેટલા કર્મચારીઓ, અધિકારીઓ મતદાન પ્રક્રિયા સંપન્ન થાય ત્યાં સુધી મતદાન મથકોના વેબકાસ્ટિંગ પર સતત નજર રાખશે. રાજ્યમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી માટે સઘન વ્યવસ્થા કરાઈ છે. ગુજરાતના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે જણાવ્યું હતું કે આજે મતદારો ભયમુક્ત બનીને મતદાન કરી શકે તે માટે ગુજરાત પોલીસે તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી છે. રાજ્યમાં 16 માર્ચથી આચારસંહિતા અમલી થઈ ત્યારથી અત્યાર સુધી 50 કરોડ રૂપિયાનો અંગ્રેજી દારૂ પકડાયો છે અને અસામાજિક તત્વો ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ન ઊભો કરે તે માટે 3.5 લાખ લોકો સામે અટકાયતી પગલાં ભરવામાં આવ્યા છે.
કાયદા વિરુદ્ધ જે લોકો જતા હોય એ લોકોની વિરુદ્ધમાં જે કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં સુધી નાર્કોટિક્સના સવાલ છે એમાં પણ ખૂબ પરિણામલક્ષી અને અસરકારક કામગીરી ગુજરાત પોલીસ તરફથી થઈ છે. પ્રોહિબિશન અંગે પણ ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી ગુજરાત પોલીસ તરફથી જ્યારથી મોડલ કોડ ઓફ કન્ડક્ટ આવ્યું છે ત્યારથી એ કામગીરી પણ થઈ છે. એટલે સંપૂર્ણપણે ગુજરાત પોલીસ તૈયારીઓ કરી છે અને આપ સૌને મારો ખૂબ અપીલ છે કે એકદમ ભયમુક્ત વાતાવરણમાં આવીને મોટી મોટી સંખ્યામાં લોકો મતદાન કરે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં આજે ગુજરાત સહિત 10 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની 93 બેઠકો માટે મતદાનનો પ્રારંભ થયો છે. આ તબક્કામાં ગુજરાતની 25 ઉપરાંત કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 11, ઉત્તરપ્રદેશની 10, મધ્યપ્રદેશની 9, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4 બેઠકો અને ગોવા અને દાદરા નગર હવેલી અને દમણ અને દીવની 2-2 બેઠકો પર પણ મતદાન થઈ રહ્યું છે. રાજ્યમાં લોકસભાની સાથે વિધાનસભાની ખાલી પડેલી પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર આજે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાથી અન્ય એક ખાલી પડેલી વિધાનસભા બેઠક વિસાવદર ઉપર પેટા ચૂંટણી જાહેર થઈ નથી. 5 વિધાનસભા પેટા ચૂંટણી માટે કુલ 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે, જેમાં વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી માટે સૌથી વધુ 8 ઉમેદવારો અને વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણી માટે સૌથી ઓછા માત્ર 2 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. આજે રાજ્યની 25 લોકસભાની અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોના મતદાન નિમિત્તે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા 2 વધારાના બુલેટિનો તેમજ બપોરના બુલેટિનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. આજે 2:30થી 2:35ના પ્રાદેશિક સમાચારનો સમય વધારીને 2:30થી 2:40 કરવામાં આવ્યો છે, જ્યારે સાંજે 4:05 અને 5:05 5-5 મિનિટના વધારાના 2 બુલેટિન વિવિધ ભારતી પરથી પ્રસારિત કરવામાં આવશે, જેની શ્રોતા મિત્રોએ નોંધ લેવી. રાજ્ય ચૂંટણી પંચે આ ચૂંટણીઓમાં એક પણ મતદાર મતદાન કર્યા વગર રહી ન જાય તે માટે રાજ્યના 11 અંતરિયાળ વિસ્તારોમાં મતદાન મથકો સ્થાપ્યા છે. ચૂંટણી પંચ દ્વારા ગીર સોમનાથના બાણેજમાં ફોરેસ્ટ ઓફિસમાં, ઉનામાં સાપનેસ, બલિયામાં તંબુમાં, સોમનાથના માધુપુર જાંબુરમાં, અમરેલીના શિયાળબેટ ટાપુ પર મતદાન મથક બનાવ્યું છે. એવી જ રીતે ભરૂચના આલિયાબેટ, મહીસાગરમાં રાઠડાબેટ, ડેડિયાપાડાના ગાઢ જંગલમાં ચોપડી, પોરબંદરના પર્વત વિસ્તારમાં સાતવિરડા નેસ, ખંભાળિયામાં અજાડ ટાપુ જંગલના કિલેશ્વર નેસ અને વિસાવદરમાં કનકાઈ જંગલમાં પણ મતદાન મથક બનાવવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના 363 બૂથ ઉપર આજે સવારના 7થી મતદાન શરૂ થયું છે. ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલા કર્મચારીઓ દ્વારા ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રી બૂથ સેન્ટર પર ગોઠવી દેવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ સ્ટાફ દ્વારા વિવિધ કામગીરીની ચકાસણી કરી મોક પોલ કરવામાં આવ્યું. તમામ વિગતોની ચકાસણી કર્યા બાદ 7 વાગે મતદાન મથકો પર મતદારો માટે શરૂ કરવામાં આવ્યું છે. લુણાવાડા નગરમાં બ્રાન્ચ 1 ખાતે યુવા મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. જિલ્લામાં આજે 21,587 યુવા મતદારો પોતાના મતાધિકારનો પ્રથમ વખત ઉપયોગ કરી લોકશાહી પર્વની ઉજવણી કરશે. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આજથી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. સુરત જિલ્લાના છૂટાછવાયા વિસ્તારો તથા સૌરાષ્ટ્રના પોરબંદર, ભાવનગર જિલ્લાઓમાં હીટવેવની સ્થિતિની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મતદાનના દિવસે ઉત્તર ગુજરાતમાં તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તબીબો ભારે ગરમીના કારણે સવાર સવારમાં મતદાન કરી લેવા લોકોને સલાહ આપી રહ્યા છે.
દરમિયાન ગઈકાલે સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગરમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રીથી વધુ રહ્યું છે. Gujarat State Ranking Table Tennis ટુર્નામેન્ટમાં ચિત્રાક્ષ ભટ્ટ અને ઋત્વિકા સિન્હા રોયે ખિતાબ જીત્યા છે. પુરુષોની ફાઇનલમાં ચિત્રાક્ષે પ્રથમ માદલાણીને 4-0થી હરાવી પુરુષ સિંગલ્સનો ખિતાબ જીત્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો પર મતદાનનો પ્રારંભ. થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદમાં રાણીપ ખાતે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા ખાતે, કોંગ્રેસના પરેશ ધાનાણી અમરેલી ખાતે અને આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી બોપલ ખાતે મતાધિકારનો ઉપયોગ કરશે. આજે ગુજરાત સહિત 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો દાદરા નગર હવેલી, દમણ અને દીવની 93 બેઠકો માટે મતદાનનો પ્રારંભ થયો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.